તો રમણીકભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે એ એમના રેવન્યુના કામ અંગે તાલુકા કક્ષાએ જાય છે, એ કોઈ અરજી આપે છે, એનો ત્યાં નિકાલ નથી થતો, તો એમને આગળ ક્યાં સુધીની એની ચેનલ હોય છે કે ત્યાં સુધી છેક સરકાર સુધી રજૂઆત પહોંચાડી હોય કોઈ, તો એ થોડીક ચેનલની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપી.
હમ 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 જો ખેડૂતો ખેડૂતોને બે ઓફિસના જ કામ પડે, ત્રીજી ઓફિસના ભાગ્યે જ કામ પડે. એક તમારા માલિકી હક રિલેટેડ જેટલી બાબત હોય ને એ મામલતદારમાં લાગુ પડે. જેટલા જમીનના ક્ષેત્રફળ અને એને લગતી બાબતની માહિતી હોય ડીએલઆરમાં જાય, ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર landrecord વિભાગ, એટલે જેને આપણે સર્વે ભવન કહીએ છીએ, જિલ્લા મથક એક જ હોય.
બરાબર.
તો તમારે માનો કે ટીપણ જોઈએ છે, ફેસલ પત્રક જોઈએ છે, આકાર બંધ જોઈએ છે, માપણી લગતા કાંઈ પણ ફેરફારો છે, કે માપણી રીસર્વેથી કંઈક અવડદમ થઈ ગયા છે, અદલ બદલ થઈ ગયા છે, કબજા ફેર થઈ ગયા છે, ક્ષેત્રફળના સુધારા છે, જૂના ડોક્યુમેન્ટ જોઈ છે, માપણી રજિસ્ટ્રી નકલ જોઈ છે, તમારે માપણીની અરજી કરવી છે, હિસ્સા માપણી હોય, હદ માપણી હોય, એનું કેજીપી કરવું હોય, દુરસ્તી માટેની જે પ્રક્રિયા કરવી હોય એના માટે એમટીઆર નંબર દ્વારા માપણી શીટ કઢાવવી હોય, લેન્ડ ગ્રેબિંગ થયું હોય અને કોર્ટ કમિશન નિમણૂક થઈને તમારે એમટીઆર માપણી શીટ કરાવવી હોય, આવું કાંઈ પણ કામ હોય માપણી રિલેટેડ અથવા તો જમીનના ક્ષેત્રફળ રિલેટેડ, આની અરજી તમારે ડીએલઆર કચેરી સર્વે ભવનમાં જ કરવાની થાય. આના માટે ક્યાંય મામલતદારનો રોલ આવતો નથી. એટલે આટલું ક્લિયર થઈ ગયું કે ખેડૂતે ક્યારે મામલતદારમાં જવું અને ક્યારે ડીએલઆરમાં જવું.
નથી.
હવે બાકીની બધી વસ્તુ મામલતદારમાં થાય. તમારા હાથ નંબર અને હકપત્રકો બધા ખેડૂતને એટલી જ ખબર છે, મારા હાથ નંબર હકપત્રક છે, મારું ટાઇટલ આખું ચોખ્ખું છે, જરાય નથી. એ તો તમને ઓનલાઈન મળે છે, પાંચ રૂપિયા ભરીને ડિજિટલ સાઉન્ડ સિસ્ટમ નામનું છે, ત્યાં પણ પાંચ રૂપિયા ભરો એટલે મળી જાય છે, અથવા ઈ ધારા કેન્દ્રમાંથી મળી જાય છે, પ્રાઇવેટ જેને અધિકાર આપ્યા હોય ત્યાંથી મળી જાય છે. એ ખાલી તમારા રેકર્ડ ઉપરના ડોક્યુમેન્ટ છે. રેકર્ડ ઉપરના ડોક્યુમેન્ટમાં કાંઈ પણ તમારે સુધારા અરજી કરવાની થાય તો તમારે તમારી મામલતદાર કચેરીમાં થાય. આના માટે ઓનલાઈન છે આઈઓઆર પોર્ટલ ઉપર, પણ એમાં પ્રિન્ટ ખાલી તમારે હાથે ફોર્મ નથી ભરવાનું, પ્રિન્ટ નીકળે છે, બાકી ડોક્યુમેન્ટ જોડીને પાછું દેવા તો મામલતદાર કચેરીએ જ જવાનું છે.
બરાબર.
તો મામલતદાર કચેરીથી તમારા કામ થાય છે એમ કહેવાય. આમાં હાવ સ્ટાર્ટિંગ તો તમારા તલાટીથી થાય, પણ તમારે ક્યાંય નહીં જવાનું, આખો બંચ ઇનવર્ડ કરીને આવતો રહેવાનું, જ્યાં મોકલવા મશીન ત્યાં મોકલશે, જેના જેના હકુમતમાં આવશે એ કરશે, કોઈને ગોતવા જવાના નહીં. જેટલી બાબતો હું શીખવાડું છું એની અરજી કરવાની, ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ ચોંટાડવાની, જરૂરી ડોક્યુમેન્ટ ચોંટાડી દેવાની. યુટ્યુબમાં એક એક વિષય માટે મેં અલગ અલગ વિડીયો બનાવ્યા છે.
બરાબર.
માનો કે તમારે ખૂટતી નોંધ હોય ને કેવી રીતે ચડાવી એનો વિડીયો અલગથી મળી રહેશે, ખેતરના નામના સુધારણો છે તો અલગથી વિડીયો મળી રહેશે, તમારે રસ્તાનો અધિકાર જે છે એ નોંધાવવો છે તો અલગથી વિડીયો મળી રહેશે, પાણીનો અધિકાર નોંધાવો અલગથી મળી રહેશે, વારસાઈ દાખલ કરવી છે અલગથી વિડીયો મળી રહેશે.
બરાબર.
તમારે જે પ્રક્રિયા કરવી હોય, વારસાઈ દાખલ કરવી હોય, હક કમી કરવું હોય, હક વિભાજન કરવું હોય, બ્લોક વિભાજન કરવું હોય, એકત્રીકરણ કરવું હોય, આ બધાની પ્રક્રિયાનું ફોર્મ કેવી રીતે ભરવું એ શીખવાડેલું છે, એફિડેવિટ કે એગ્રીમેન્ટ કરવા એ કેવી રીતે શીખવાડેલું છે, એના માટે ડોક્યુમેન્ટ લિસ્ટ પણ મેં શીખવાડેલું છે. એ તૈયાર કરી મામલતદાર કચેરી ઇન્વર્ટ કરાવી આવો, પૂરા ડોક્યુમેન્ટ હશે તો નિર્ધારિત સમયમાં એ અરજી તમારી પ્રમાણિત થઈ જશે. એમાં એક બીજી સર્વે રજૂઆત બીજી વસ્તુ પણ છે, ઓનલાઈન અરજી કરી હોય કે ઓફલાઈન કરી હોય, મોબાઈલ નંબર નાખજો, કાંઈ ઘટતું હશે તો ફોન કરીને તમને કહેશે પણ ખરા કે આવી જાઓ, આ ઘટતું છે તમે દઈ દો તો તમારી અરજી રિજેક્ટેડ નહીં થાય, ન્યા ન્યા ખૂટતી પૂરતી થઈ જશે, ખૂટતી પૂરતી થઈને તમારી નોંધ પડી જશે.
બરાબર.
આ એક થઈ. હવે આવે અપીલી હકુમત.
હા.
મામલતદારે એકવાર કોઈ પણ નોંધને નામંજૂર કરી દીધી, ચાહે મંજૂર કરી દીધી, પછી હવે મામલતદારમાં તમારે કામ કરવાનું થતું નથી. રદ કરેલું હોય તો થાય, પણ મોટાભાગે રદ કરતા નથી. હવે તમારે અપીલ દાખલ કરવાની, તો એના માટે આવે પ્રાંત.
પ્રાંતમાં બે આવે, પ્રાંત જમન અને પ્રાંત જસુ. જમીન સુધારણા રિલેટેડ કાંઈ હોય તો એ કેસ તમારે પ્રાંત જસુમાં લઈ જવાનો રહે. જમીન મહેસૂલને લગતું કામ હોય તો જમનમાં લઈ જવાનો રહે.
બરાબર.
આ કામ પણ હું ખેડૂતોને શીખવાડું છું, કારણ કે એમાં દસ વીસ હજાર પચાસ હજાર સુધી ફીના ખર્ચા ન કરવા પડે, તો રેવન્યુ કોર્ટ કહેવાય આને. એવી જ રીતે રેવન્યુ કોર્ટનું પહેલું પગથિયું અમુક જગ્યાએ મામલતદાર છે, અમુક જગ્યાએ પ્રાંત છે. માનો કે તકરારી છે, એકસો પાંત્રીસ ડી હજી બજી જ હોય ને તકરારી દાખલ થાય તો મામલતદારે કાંઈ નથી કરવાનું, તકરારી રજિસ્ટર નોંધ લેવાની છે. આ કેસને આરઆરટી કહેવાય, એ પ્રાંતમાં ચલાવવો પડે. હવે એકવાર નોંધ પ્રમાણિત થઈ ગઈ એટલે મામલતદાર રોલ જ પૂરો થઈ ગયો, તકરારી રજિસ્ટર લેવાની વાત જ નથી. હવે તમારે તકરારી ઉપર થાય તો એકસો આઠ પાંચ નીચેની થઈ, તો એ તમારે પ્રાંત જમનની અંદર આર ટી આઈ અપીલ દાખલ કરવાની થઈ. બંને થાય તો પ્રાંતમાં જ. હવે અહીંયા તમારે કેસ ચલાવવાની, આવા કેસ તમે જાતે કરી શકો એટલા માટે આપણા પાંચમા, છઠ્ઠા અને હવે પછીના તમામ તાલીમ કેમ્પની અંદર એડવાન્સ માહિતી આપણે આપીએ છીએ અને ખેડૂત આરામથી કરતા થઈ જાય. મારા ઘણા બધા તાલીમાર્થીઓ એવા છે, અરે અમુક તો વીડિયો સાંભળવાવાળા એવા છે કે મને એમ કે હું એસએસઆરડી સુધી લઈ આવ્યો, લડી આવ્યો અને જીતી આવ્યો. એવી રીતે અભણ જેવો ખેડૂતનો એક વીડિયો સાચો છે ભુજની અંદરનો, જાડેજા કરીને છોકરો હતો, મેં જોયો નથી એને.
હા હા.
મને કે સાહેબ તમને હું ગુરુ માનું છું, મેં બોજા મુક્તિ કરાવી.
બરાબર.
તો બોજા મુક્તિ થવું કરાવી લે. મને કે નહીં, જૂનો બોજો હતો એ મેં રદ કરાવ્યો.
હા હા.
મારે ડોક્યુમેન્ટ માગવા પડ્યા, એને બતાવ્યા. પ્રાંતમાં જઈને કેસ લડી આવ્યો, જૂનો બોજો મુક્તિ થઈ એની. પણ પ્રાંત અધિકારી સારા હતા એટલે એને વ્યવસ્થિત રીતે સાંભળી નિકાલ થઈ ગયો. નકર વ્યવસ્થિત રીતે તમારે કેસ પુટઅપ કરો તો તમારા કામ થાય, થાય ને થાય જ. તમારા રેવન્યુ રેકોર્ડને તમારે ચોખ્ખા કરવા જ જોઈએ, ન આવડે તો એડવોકેટ રાખીને કરવા જોઈએ. પણ ખેતીમાં હવે એવી ઇન્કમ નથી કે નરિયા બદલે તમે કેસ કરવા જાઓ તો નરિયા ઉતરી જાય.
<laughs> બરાબર.
એની જગ્યાએ તમે જો જાતે કામ કરતા થઈ જાઓ તો પ્રાંતમાં કેસ દાખલ થાય. પ્રાંતમાં તમને ન્યાય ન મળે તો સાહેબે કીધું હવે શું કરવું, તો તમે કલેક્ટરમાં જઈ શકો. કલેક્ટરમાં ન્યાય ન મળે તો શું કરવું? સમજ્યા વગરનું એસએસઆરડીમાં જવું નહીં. ગઈકાલે ત્રણ ભાઈઓ એવા હતા, એસએસઆરડીને અડી આવ્યા ને પસ્તાણા બેઠા છે ને. એસએસઆરડીમાં સમજ્યા વગરનું જવું નહીં. ક્યારે જવું ક્યારે ન જવું મારા વિડીયા જોઈ લેજો, નહીં તો સિવિલ કોર્ટમાં જવાય. હવે હકુમત બદલી જાય, સિવિલ કોર્ટની થાય. આટલું હતું. સાહેબે કીધું કે ક્યાં જવું. આ બે વસ્તુમાં શરૂઆતમાં જ બે પગથિયા બદલા, પછી તો બે આમ બે નદી ભેગી થઈ ગઈ, સંગમ થઈ ગયો. ડીએલઆરમાંથી કાંઈ પણ વાંધો હોય ને ફરિયાદ દાખલ થાય કલેક્ટરમાં આવી જાય. પ્રાંત મામલતદારવાળી હતી, પ્રાંતમાંથી કલેક્ટરમાં આવી ગઈ. હવે અહીંથી એક જ પગથિયું આવ્યું પાછું એસએસઆરડી વાળું, એ કોમન છે. ખાલી ડોક્યુમેન્ટ રિલેટેડ રેકોર્ડ છે ને, રેકોર્ડને લગતા બાબત હતી એટલી તમારે ડીએલઆરમાં જવાની, સર્વે ભવનમાં માલિક રિલેટેડ હતી તમારી મામલતદારમાં થઈ, એની ડિસ્પ્યુટ મેટર કે અપીલ હતી અહીંયા આવીને ભેગી થઈ ગઈ કલેક્ટરમાં. પછી આગળ પાછો વે કોમન થઈ ગયો, સિવિલ કોર્ટમાં જવાનું હોય તો એ અને પેલો બી. આટલી હતી ખેડૂતો માટે સરળ ભાષાની સમજૂતી.